હેલો મિત્રો, તો નવા વ્લોગની અંદર સ્વાગત છે. અને હવે અમે પહોંચી ગયા છે ખેતરે અને દરવાજો ખોલી અને આવી ગયા ખેતરે. નરેશભાઈ પણ ભેગા છે. આગળ બતાવો કે ખેતરે શું શું વાવલ છે. પહોંચી ગયા ખેતરે અને બ્લોગ કેવો લાગે છે મિત્રો જણાવજો કોમેન્ટની અંદર ખાસ. અને પહોંચી ગયા ખેતરે અને ખેતરે કોઈ રહેતું નહીં, અંદર ફળિયું પણ છે.
આમાં કસોરા વાવલ છે. ખાવી હે મિત્રો?
અને નરેશભાઈ ખાઈ રહ્યા છે. અને આની અંદર મિત્રો પાછળ એટલે કે અહીંયા રચકો વાવ્યો છે, જે 2-3 દિવસ જ થયા છે, જે ભેંસ માટે વાવ્યો છે. અને નરેશભાઈ ત્યાં ફળિયું ખાઈ રહ્યા છે. અને આગળ જઈએ આપણે. અને આની અંદર ખેતરની અંદર આપણે એરંડા વાવ્યા હતા. અને વચ્ચે તમને બતાવું કે આગળ તો મિત્રો તમને આ એરંડાના બે જે દેખાય છે સાહ, એક અહીંયા છે અને એક અહીંયા.
ને કઈ
તો આની અંદર વચ્ચે જે ગાળો રહેશે તેની અંદર વાવ્યા હતા તલ, તે તલ લઈ લીધા છે. અને આ રહ્યા તેના જે નીકળે છે અંદરથી તલ કાઢ્યા બાદ કચરો કે ચાર ગમે એ કહી શકીએ, ચાર તો ના કહેવાય, તો આ નીકળે છે. અને અહીંયા વાવ્યા છે રચકો. અહીંયા તલને સાફ કર્યા હતા એટલે તલની દોડીઓ અહીં પડી છે. અને મિત્રો ખેતરમાં એરંડા વાવ્યા છે અને પાણી પણ એ પાવી દીધું છે, ખાતર નાખી અને કમ્પ્લીટ કરવાના છે એડા. તો મિત્રો ક્યારેક ક્યારેક કોમેડી વિડીયા પણ આવતા રહેશે.
શેતરના શેઠે જાય છે બોલી મખા.
તો મિત્રો આપણે ખેતર બોલી કરવા જવાનું છે, ત્યાં ગોગા મહારાજનું મંદિર છે, ત્યાં પણ આપણે જઈ આવીએ. એટલે કે તો મિત્રો આપણે ઘરથી ઘણા દૂર આવી ગયા છે અને હવે જવાનું છે. તો મિત્રો હવે આપણે ફાઇનલી પહોંચી ગયા છે
ગોગાના મંદિરે.
ગોગા મહારાજના મંદિર આવી ગયા છે. તો હવે તમને બતાવું. તો મિત્રો આપણે દર્શન કરી લીધા છે અને હવે નરેશભાઈ દર્શન કરી લે ગોગા મહારાજના.
હેલો મિત્રો, તો હવે આપણે દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે ત્યાં ઘરે. નરેશભાઈ, ટીલડી જડી.
હવ. મને જડી એક.
હે, તો ગોગાના મંદિરે આપણે મૂક્યા છે.
બીજી આ પડી.
તો મિત્રો, મોર પીંછ જડ્યું છે, એને અમે ટીલડી કહીએ છીએ, તે મળી છે. અને હવે જવાનું છે ગોગા મહારાજના મંદિરે પાછું. તો અમે જઈ રહ્યા છીએ. ચપ્પલ અહીંયા કાઢી નાખીએ મિત્રો અને અહીંયા મૂકી દઈએ અને પાછા દર્શન કરી લઈએ. મૂકી દો નરેશભાઈ ત્યાં. તો મિત્રો, નરેશભાઈ અહીંયા મૂકેલા છે અને હવે આપણે ફાઇનલી જવાનું છે.
8 રૂપિયાની.
શું નરેશભાઈ?
કાંઈ નહીં.
તો મિત્રો, હવે જવાનું છે આપણે ઘરે. ત્યાં મંદિર છે અને હવે જવાનું છે ત્યાં ઘરે સામે.
ઘરે.
તો જઈએ હવે. અને મિત્રો, હવે કોમેડી વિડીયા પણ આવતા રહેશે, એટલે ટેન્શન કરતા નહીં. અને હવે જવાનું ઘરે.
તમે નવા હોય તો સબસ્ક્રાઇબ કરતા જાજો.
હા મિત્રો, લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો અને સારી એવી કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો, અત્યારના વાગી રહ્યા છે 4:15. હા મિત્રો, 4:15 થઈ રહી છે અને પાછળ તમને બતાવું, જો કે હજુ સૂર્ય અસ્ત થવામાં ઘણી વાર છે ને કે તમને બતાવો કે કેવી રીતે સૂર્ય અસ્ત થાય છે. એટલે કે ખબર તો હોય છે આપણને બધાને કે સૂર્ય અસ્ત કેવી રીતે થાય છે, પણ તેનો નજારો કંઈક અલગ હોય છે, તે જોવાની મજા આવે છે. હવે જઈએ ઘરે. તો મિત્રો, તમે જોઈ શકો છો, જ્યાં જ્યાં એરંડા નહોતા ઉગ્યા ત્યાં ફરીથી વાવ્યા છે. જે પાળીની અંદર નહોતા ઉગ્યા તે ત્યાં જગ્યાએ ફરીથી વાવ્યા છે એરંડા. અહીંયા બધે જ વાવ્યા છે. તો મિત્રો, હવે આવી ગયા છે આપણે દરવાજા પાસે અને અહીંયા જે ખાટલો હોય છે તે લાવી દીધો છે. અહીંયા ઘડીક વાર બેસીએ. અને મિત્રો, ખેતરનો પાછળનો વ્યૂ તમે જોઈ શકો છો.